જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગમાં. તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ બનાસકાંઠાના ડીસા તાલુકાના કોટ રોડે અને કોટ રોડ ઉપર આપણે આવેલું છે રવેચી માતાનું મંદિર. તો આપણે તમને દર્શન કરાવશું. અને જુઓ કે મિત્રો, આપણે રવેચી માતાના મંદિરનો મેઇન ગેટ છે, તો આપણે ગેટ આગળ ઊભા હો અને હવે આપણે જાહો મંદિરમાં અને તમને દર્શન કરાવશું. તો બ્લોગ જોવાનું ચાલુ રાખજો. તો જુઓ મિત્રો, આપણે મંદિરમાં આપણે આવીએ તો આ રીતે મંદિર દેખાય ગેટથી. અને મિત્રો, સરસ મજાનું મંદિર છે, તમને દર્શન કરાવશું અમે. તો જુઓ મિત્રો, આપણે મંદિરના મેન સીડી આગળ આપણે આવી ગયા છીએ અને હવે આપણે દર્શન કરવા જાહો. તો જુઓ મિત્રો, આપણે મંદિરમાં એન્ટ્રી કરીએ તો પહેલું તો આપણને ભૈરવ દાદાનું મંદિર છે, અહીંયા આપણે દર્શન કરવાના છે. તમને ભૈરવ દાદાના દર્શન કરાવો. તો જુઓ મિત્રો, આ છે ભૈરવ દાદાનું મંદિર. તો તમે ભૈરવ દાદાના લાઈવ દર્શન કરી શકો છો. જય ભૈરવ દાદા, જય ગૌ માતા. તો જો મિત્રો, આપણે ભૈરવ દાદાના દર્શન કરી લીધા છે અને હવે આપણે મંદિરમાં જઈને તમને દર્શન કરાવો. બ્લોગ જોવાનું ચાલુ રાખો. તો જો મિત્રો, આપણે હવે ફાઇનલી મંદિરમાં આવી ગયા હો અને તમને દર્શન કરાવશું રવેચી માતાના. અને સરસ મજાનું મંદિર છે. મંદિર તમે જોઈ શકો છો કે આ રીતે. અને આ મંદિરમાં ઘણા બધા ભગવાન માતાજીની મૂર્તિ છે, તો તમને દર્શન કરાવશું અમે. આ રીતે મંદિર. મિત્રો, આપણે હવે દર્શન કરીશું.
આ ક્ષેત્રપાળ દાદાના ભગવાન બેસેલા ક્ષેત્રપાળ દાદા હે.
હા.
ચમત્કારિક મૂર્તિ છે અને બહુ જ લોકોને બાધાઓમાં બીજે બધે બહુ સારું એમને લાભ આપે છે.
હા.
ચમત્કારિક દાદા હે.
તો જો મિત્રો, આ છે મંદિર અને આપણે અહીં દર્શન કરી લીધા છે અને બાજુમાં બીજું મંદિર આવેલું છે રવેચી માતાનું, તો આપણે અહીંયા પણ દર્શન કરશું. તો જો મિત્રો, આ છે રવેચી માતા અને તમે લાઈવ દર્શન કરી શકો છો અને તમારે જે પણ મનોકામના માંગવી હોય તો માંગી શકો છો.
દીન દયાળુ છે માતા.
હા. તો મિત્રો, તમે જોઈ શકો છો આ રીતે છે માતાજીની મૂર્તિ અને એક બીજી નાની મૂર્તિ પણ છે સાઈડમાં, તે આ રીતે છે, તમે જોઈ શકો છો.
રવેચીમાં.
આ બંને મૂર્તિ છે રવેચી માતાની.
આ રવેચીમાં, આ અંબામાં.
એ અંબેમાં હે?
શક્તિ.
હમ.
શક્તિ.
તો જો મિત્રો, આપણે રવેચી માતાના, અંબે માના દર્શન કરી લીધા છે અને હવે બાજુમાં આવેલું છે આપણે મંદિર, તો અહીંયા દર્શન કરવા જાહો. અને આ બાજુમાં મંદિર એ ક્યાંનું છે?
દરિયાલાલ દાદા.
દરિયાલાલ દાદા. તો મિત્રો, આપણે હવે દર્શન કરશું દરિયાલાલ દાદાના. તો જો મિત્રો, દરિયાલાલ દાદાની આ રીતની મૂર્તિ છે, બહુ મસ્ત છે અને તમે પણ મિત્રો લાઈવ દર્શન કરી શકો છો.
રાધા કૃષ્ણ ગણપતિ, ગણપતિ કૃષ્ણ ભગવાન.
ગણપતિ દાદા અને
કૃષ્ણ ભગવાન. કૃષ્ણ કૃષ્ણ ભગવાન.
હા. તો મિત્રો, તમે કૃષ્ણ ભગવાન અને ગણપતિ દાદાના પણ લાઈવ દર્શન કરી શકો છો. તો જો મિત્રો, મંદિર આ રીતે છે અંદરથી. અને મિત્રો, સીસીટીવી કેમેરા પણ લગાવેલા છે મંદિરમાં અને બહુ મસ્ત મંદિર છે મિત્રો. તમે પણ જરૂરથી આ મંદિર એકવાર આવજો દર્શન કરવા. સરસ મજાનું મંદિર છે. જય માતાજી.
જય ગણપતિ દાદા. જય શ્રી આશાપુરા માં. જય શ્રી ખોડિયાર માં. જય શ્રી હિંગળાજ માં. જય શ્રી અંબે માં. જય શ્રી ચામુંડ માં. જય શ્રી મોમાઈ માં. જય શ્રી હનુમાન દાદા. જય હનુમાન દાદા. જય શ્રી ઇન્દ્રદેવ. જય શ્રી યમદેવ.
જય શ્રી વરુણદેવ. જય શ્રી ગણપતિ દાદા. તો મિત્રો, તમે જોઈ શકો છો અંદરથી મંદિર આ રીતે છે અને સરસ મજાનું મંદિર દેખાય છે. તો મિત્રો, તમે જોઈ શકો છો આ નવ દુર્ગા મંડપ કહેવામાં આવે છે અને સરસ મજાનું દેખાય છે મંદિર. તો તમે જોઈ શકો છો આ રીતે છે મંદિર. જય માતાજી. તો જો મિત્રો કે મંદિર તો સરસ મજાનું છે અને મંદિર પણ તમે જોયું છે, તમને બહુ મજા આવી છે અને ઘણા બધા ભગવાન માતાજીના આપણે તમને દર્શન કરાયા. અને મિત્રો જુઓ કે મંદિરની અંદર ઘણા બધા ફોટા લગાડેલા છે, સીસીટીવી કેમેરાની ફૂલ સેફ્ટી સરસ મજાની છે. અને આ મંદિરે મિત્રો કોણ કોણ આવેલા હો કોમેન્ટ કરજો અને જેના સાથે આવવા માંગતા હોય એમને આ વિડીયો શેર કરજો. અને બહુ મસ્ત મંદિર છે. તો જો મિત્રો, આ મંદિર આવેલું છે ડીસા દીપક હોટલ કોટ રોડથી અડધો કિલોમીટરના દૂરી પર અને સરસ મજાનું મંદિર છે. ફેમિલી સાથે એકવાર જરૂરથી આવજો આ મંદિરે, બહુ મજા આવશે. જય માતાજી.
તો જો મિત્રો, આપણે રવેચી માતાના દર્શન કરીને આવી ગયા હો અને બાજુમાં આવેલું છે મહાદેવનું મંદિર, તો આપણે અહીં દર્શન કરશું. અને બાજુમાં છે ગોગા મહારાજનું પણ મંદિર, તો આપણે અહીંયા પણ દર્શન કરશું. તો મિત્રો જોઈ શકો છો આ રીતે છે મંદિર. અને હવે આપણે જાહો દર્શન કરવા. તો મિત્રો, આપણે પહેલાં દર્શન કરશું ગોગા મહારાજના અને પછી કરીશું મહાદેવના દર્શન. તો જુઓ મિત્રો, આ છે મંદિર ગોગા મહારાજનું. તો જોઈ શકો છો આ રીતે મંદિર છે. જય ગોગા મહારાજ. તો મિત્રો, તમે ગોગા મહારાજના લાઈવ દર્શન કરી શકો છો. સરસ મજાનું મંદિર છે અને તમે પણ મિત્રો આ મંદિરે જરૂરથી આવજો. કોટ રોડ પર આવેલું છે. અને જુઓ કે મિત્રો, આપણે રવેચી માતાનું મંદિર છે આ રીતે દેખાય છે બહારથી અને બાજુમાં આવેલું છે મહાદેવનું મંદિર, એ પણ આ રીતે દેખાય છે અને સરસ મજાનું મંદિર બનાવેલું છે.
અને આ મંદિરે આવેલા હો તો પણ કોમેન્ટ કરજો. અને આપણે તો આ મંદિરે પહેલી વાર આવ્યા હો. અને આ મંદિરની મિત્રો જે મહાદેવનું મંદિર છે, 2 મહિના પહેલાં પ્રતિષ્ઠા થઈ હતી. તો આપણે હવે તમને એ મંદિરના દર્શન કરાવવાના છે. એ મંદિર આપણે આવી ગયા. તો જુઓ મિત્રો, આપણે હવે આવી ગયા મહાદેવના મંદિર આગળ. અને હવે જુઓ મિત્રો, આપણે મહાદેવના મંદિરમાં આવો તો નંદી મહારાજની મૂર્તિ આપણને દેખવા મળશે. અને હરેક મહાદેવનું મંદિર હોય ત્યાં નંદી મહારાજની મૂર્તિ હોય. તો આ રીતે મૂર્તિ છે, તમે જોઈ શકો છો. અને બાજુમાં છે ગણપતિ દાદાની મૂર્તિ, તો તમે ગણપતિ દાદાના પણ દર્શન કરી શકો છો. અને આ છે આપણે મહાદેવનું મંદિર. હર હર મહાદેવ. તો જુઓ મિત્રો, આ છે મહાદેવનું મંદિર આ રીતે. અને બાજુમાં છે હનુમાન દાદાની મૂર્તિ, તો તમે હનુમાન દાદાના પણ લાઈવ દર્શન કરી શકો છો. જય હનુમાન દાદા. તો જુઓ મિત્રો, આપણે મહાદેવના દર્શન કરીને આવી ગયા. અને આજનો વ્લોગ મિત્રો તમને કેવો લાગે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને આજનો વ્લોગ તો મિત્રો તમને જરૂરથી પસંદ આવ્યો જ હશે. તો આ વિડીયોને શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબર કરજો. અને આપણી ચેનલનું નામ છે VK official Deesa, તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. અને આપણે મળીએ નવા વ્લોગમાં, તો ત્યાં સુધી બધાને જય માતાજી. અને નેક્સ્ટ ટાઈમ મિત્રો આવશે આપણે ઈસ્માની માતાનો વિડીયો, તો જોવાનું ભૂલતા નહીં. જય માતાજી.